નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના સૌથી અગત્યના સમાચાર, બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની ચૂકી છે, દરિયાકાંઠે ટકરાઈ ચૂકી છે. મિત્રો, આ સિસ્ટમ અત્યારે વધુ મજબૂત સ્વરૂપમાં ફેરવાઈ ગઈ છે. અત્યારે અપર એર સાયક્લોનિક સિસ્ટમમાંથી લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ચૂકી છે. અત્યારે આ સિસ્ટમ લો પ્રેશરની અંદર છે. મિત્રો, આજે 13 તારીખ છે. 13 તારીખને બુધવારના રોજ આ સિસ્ટમ અત્યારે દરિયાકાંઠાની તદ્દન નજીક છે. મિત્રો, હવે આવનારા સમયની અંદર આ સિસ્ટમ ગુજરાતની અંદર પ્રવેશ કરવાની છે, ગુજરાતને ધમરોળી નાખશે. લગભગ 16-17 તારીખના રોજ આ સિસ્ટમ ગુજરાતને ધમરોળવાનું શરૂ કરી નાખશે. આ સિસ્ટમને કારણે ખૂબ સારો વરસાદ, 8-8 ઇંચ સુધીનો વરસાદ પડી જવાનો છે. સૌરાષ્ટ્રને આ વખતે ખૂબ ધમરોળશે. સૌથી મોટી આગાહી પરેશ ગોસ્વામીએ પણ કહી દીધી છે. તો મિત્રો, આ તરફ રમણીકભાઈ વામજા દ્વારા પણ આગાહી કરી નાખી છે, અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. બંનેની આગાહી મિત્રો આજના વિડીયોમાં જાણવાના છીએ. તો સાથે સાથે મિત્રો, મઘા નક્ષત્ર પણ 16 તારીખથી શરૂઆત થવાનું છે. જેવું મઘા નક્ષત્ર શરૂઆત થશે એની શરૂઆતમાં જ મિત્રો આ સિસ્ટમ આવશે, એટલે મઘા નક્ષત્રની શરૂઆતમાં જ વરસાદ પડશે. ખૂબ અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. હવામાન વિભાગે પણ પોતાના યલો અને રેડ એલર્ટના મેપ જાહેર કરી નાખ્યા છે. મિત્રો, હવામાન વિભાગે કઈ કઈ આગાહી કરી છે, રેડ અને ઓરેન્જ એલર્ટ કયા કયા વિસ્તારમાં આપ્યું છે, તમામ માહિતી પણ આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌપ્રથમ મિત્રોને જણાવવાનું કે આગાહી મુજબ બંગાળની ખાડીમાં સિસ્ટમ બની ગઈ છે. આ સિસ્ટમ હવે લો પ્રેશરની અંદર એટલે કે વધુ મજબૂત સ્વરૂપની અંદર કન્વર્ટ થઈ ગઈ છે અને હવે આ સિસ્ટમ આવી રીતના આગળ વધશે. મોડલો દ્વારા જે આગાહી કરી છે કે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો થઈને આ બાજુ મહારાષ્ટ્રના ભાગો થઈને ગુજરાતની અંદર એન્ટર થવાની છે. ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાંથી એન્ટર થશે અને આપણો જે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાંથી એન્ટર થવાની છે. એટલે આ વખતે દક્ષિણ ગુજરાતને બરોબરનું ધમરોળશે અને જે આપણું સૌરાષ્ટ્રનો ભાગ છે એને પણ બરોબરની ધમરોળીને આ સિસ્ટમ આગળ વધવાની છે. આ સિસ્ટમનો ઘેરાવો આખા ગુજરાતને કવર કરી લેશે એ રીતનો હશે. તેથી કચ્છને પણ ખૂબ સારો લાભ મળશે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને પણ ખૂબ સારો લાભ મળવાનો છે. પરંતુ આ વખતેની સિસ્ટમ જ્યાં સૌથી વધુ વરસાદ પડવાનો છે, 8-8 ઇંચ 10-10 ઇંચનો વરસાદ પડવાનો છે, એ વરસાદ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પડશે. તેથી મિત્રો સૌરાષ્ટ્રના ખેડૂતો માટે આ વખતે રાહતના સમાચાર છે. જે ગયા રાઉન્ડની અંદર વરસાદ નહોતો પડ્યો, આ રાઉન્ડમાં સૌરાષ્ટ્રના ખેડૂતોને લાભ મળવાનો છે. ખૂબ અગત્યના સમાચાર છે. પરંતુ સાથે સાથે મિત્રો 16 તારીખે જન્માષ્ટમીનો તહેવાર પણ છે, તો આ વખતે કદાચ જન્માષ્ટમીનો તહેવાર બગડે એવી આગાહી કરવામાં આવી છે. તો જન્માષ્ટમીના તહેવારમાં મેળામાં જવાશે નહીં એવી પણ આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર સૌપ્રથમ આ માહોલ જોવા મળશે અને ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમ ધાબકવાની છે. એટલે 16 તારીખે જે જન્માષ્ટમીનો તહેવાર છે એમાં તમારી મજા જરૂરથી બગડશે. પરંતુ તમામ મિત્રોને જણાવવાનું કે આ જે વરસાદની ઘટ, છેલ્લા 15 દિવસથી વરસાદ પડતો નથી, ત્યારે જો વરસાદ પડવાનો છે તો તમારા માટે મજા બગડશે નહીં, પરંતુ એક સારી જ વસ્તુ કહેવાય. વરસાદ પડશે, ખેડૂતોને પણ લાભ થશે અને અન્ય સામાન્ય નાગરિકોને પણ વરસાદની રાહ જ હતી. જેથી મિત્રો વરસાદ આવશે તો દરેક લોકોને ખુશી જ થવાની છે. આ રાઉન્ડ મિત્રો આપણે મોડલો દ્વારા પણ જાણી લઈએ તો મોડલોની અંદર મિત્રો આગાહી જે રીતની કરવામાં આવી છે, મિત્રો આ જે 15 તારીખનું મેપ છે, 15 તારીખની આગાહી મુજબ મિત્રો આ જે મોડલ છે, જે આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રનું જે ઉપરનો જે ભાગ છે, નાસિક છે, એ બધા ભાગની અંદર મિત્રો સિસ્ટમ આવી ગઈ છે અને એનો ઘેરાવો આપણા ગુજરાત સુધી પહોંચેલો છે. જેથી મિત્રો આપણા જે ગુજરાતનો દક્ષિણનો ભાગ છે, ઉત્તરનો ભાગ છે અને મધ્યના ભાગને આ 15 તારીખે સિસ્ટમ ઘેરી લેવાની છે. એટલે 15 તારીખથી જ વરસાદી માહોલ શરૂ થઈ જવાનો છે. ટૂંકમાં તમે સમજો કે 15 તારીખથી જ આ સિસ્ટમની દશા આપણા ગુજરાત ઉપર શરૂ થવાની તૈયારી રાખી દેવાની છે. આને આપણે ઝૂમ કરીને જોઈ લઈએ તો મિત્રો 15 તારીખે જોઈ શકો છો કે આ જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે, વલસાડ છે, વાપી છે, આ બાજુ નવસારી છે, ડાંગ છે, આ બધા ભાગને અવરોધી લેવાની છે. તો વડોદરા છે, આણંદ છે, દાહોદ છે, અમદાવાદનો ભાગ છે, આ બાજુ હિંમતનગર છે, પાલનપુર છે, અરવલ્લી, આ બધા ભાગોની અંદર ધબધબાટી 15 તારીખથી શરૂ થઈ જશે. સાથે સાથે મિત્રો આપણા સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો જોઈ શકો છો, આજે દક્ષિણનો ભાગ છે, મહુવા, ભાવનગર સાઈડના વિસ્તારની અંદર, દીવ સાઈડનો વિસ્તાર, જુનાગઢ સાઈડના વિસ્તારમાં પણ વરસાદી માહોલ ઝાપટા સ્વરૂપે શરૂ થઈ જશે. તો મિત્રો આગળની આગાહી પણ મિત્રો જાણી લઈએ તો 16 તારીખના મેપ મુજબ મિત્રો આ સિસ્ટમ ગુજરાતની તદ્દન નજીક આવી જવાની છે. જેથી મિત્રો ઉપરનો ભાગ, મધ્યનો ભાગ અને મિત્રો દક્ષિણના ભાગની અંદર ધબધબાટી બોલાવવાની શરૂ થઈ જશે. સાથે સાથે સૌરાષ્ટ્રનો દક્ષિણના ભાગની અંદર પણ 16 તારીખે વરસાદ શરૂ થઈ જશે. તો મિત્રો આ સિસ્ટમ 16 તારીખે વરસાદ લાવવાની છે. અમુક એવા કદાચ ભાગો હોઈ શકે છે જે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ઉપરના ભાગો છે, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર એના અમુક એવા શહેરો હશે જ્યાં મિત્રો કદાચ વરસાદ નહીં પડે તો ત્યાં મેળાઓ ઉજવી શકાશે, પરંતુ બાકીના ભાગોની અંદર વરસાદ પડવાનો છે. જન્માષ્ટમીથી જ આની શરૂઆત થવાની છે. મિત્રો, આની સાથે મિત્રો જણાવી દઉં કે મઘા નક્ષત્ર પણ 16 તારીખથી મિત્રો બેસવાનું છે. 16 તારીખથી મઘા નક્ષત્રની શરૂઆત થવાની છે અને આ વખતે કહેવાય છે કે મઘા નક્ષત્રનું વાહન આ વખતે દેડકો છે. મઘા નક્ષત્રનું જે વરસાદ મિત્રો પડતો હોય છે ખેડૂતો માટે ખૂબ સારો હોય છે અને ઘણા મિત્રો આ મઘા નક્ષત્રનું પાણી એકઠું કરતા હોય છે અને સાચવી રાખતા હોય છે, કારણ કે મઘા નક્ષત્રનું જે વરસાદનું પાણી હોય છે એ ખેડૂતોને પિયત માટે, પાક માટે ખૂબ ઉત્તમ ગણવામાં આવે છે. તેથી મઘા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે ખૂબ સારો ગણાય છે. તેથી આ વખતે એક સારો સંયોગ જોવા મળ્યો છે કે મઘા નક્ષત્ર જેવું બેસવાનું છે, 16 તારીખથી બેસવાનું છે. જેવું મઘા નક્ષત્ર બેસશે એવો જ ગુજરાતની અંદર વરસાદ પણ શરૂ થવાનો છે. તો મઘા નક્ષત્રની શરૂઆતમાં જ વરસાદ થવાનો છે, તેથી ખેડૂતો માટે આ વરસાદ ખૂબ લાભદાયક, ખૂબ ફાયદાકારક રહેવાનો છે. ત્યારે મિત્રો રમણીકભાઈ વામજાની આગાહી પણ મિત્રો આપણે જાણી લઈએ તો હવામાનના આગાહીકાર એવા રમણીકભાઈ વામજાએ સૌરાષ્ટ્રની અંદર આગામી દિવસોની અંદર સંભાવના વ્યક્ત કરી છે. એમણે આગાહી કરી છે કે જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ વરસી શકે છે. જોકે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ કીધું હતું કે જન્માષ્ટમીની શરૂઆતની અંદર, એટલે કે જન્માષ્ટમી જે તારીખે છે ત્યારથી જ વરસાદની શરૂઆત થવાની છે. અને મિત્રો 12 તારીખથી 17 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે એવી પણ આગાહી કરી છે. એટલે મિત્રો ગઈકાલથી આપણે જોઈએ છે 10 તારીખથી છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે, ત્યારે 12 તારીખથી 17 તારીખમાં સૌરાષ્ટ્રની અંદર વિવિધ વિસ્તારમાં વરસાદની ધીમે ધીમે શરૂઆત થઈ જાય એવી આગાહી કરી છે. આ દરમિયાન 2થી 7 ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવના પણ રમણીકભાઈ વામજા દ્વારા કરવામાં આવી છે. તો જમીન તરબતર કરવાની આગાહી કરવામાં આવી છે અને આ આગાહી જન્માષ્ટમી પૂરતી જ નથી, પરંતુ આગામી સમયમાં સૌરાષ્ટ્રની અંદર અતિવૃષ્ટિ થાય એવી પણ સંભાવના વ્યક્ત કરી છે. એટલે જન્માષ્ટમી પછી આ જે માહોલ છે એ ખૂબ વધવાનો છે. મિત્રો જન્માષ્ટમી પછીનો આ રાઉન્ડ ખૂબ સારો એવો શરૂઆત થવાની છે અને અતિવૃષ્ટિ થઈ જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. આ અતિવૃષ્ટિ ખાસ કરીને મિત્રો આ વખતે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર થવાની છે, કારણ કે આ જે સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ જ આગળ નમેલી રહેવાની છે, જેથી સૌરાષ્ટ્રમાં આ વખતે ખૂબ સારો વરસાદ પડવાનો છે, અતિવૃષ્ટિ થઈ જાય એવો પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો સાથે સાથે નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ વરસી શકે છે એવું રમણીકભાઈ વામજાએ કીધું છે. જોકે મિત્રો, આપણે એટલું બધું આઘું નથી જવું. રમણીકભાઈ વામજાએ તો કીધું છે કે નવરાત્રિ દરમિયાન પણ વરસાદ વરસશે, પરંતુ આ મોડલ કહેવાય, સિસ્ટમ કહેવાય, કઈ રીતના આગળ આવીને પલટી પણ જાય, આગળ અવનવા ફેરફાર પણ થઈ શકે છે. તેથી મિત્રો, આપણે નવરાત્રિની આગાહી અત્યારે કરશું નહીં. ત્યાર પછી મિત્રો, આ તરફ આપણે અંબાલાલ પટેલની આગાહી પણ જાણી લઈએ. અંબાલાલ પટેલે પણ કીધું છે કે નવા રાઉન્ડ આવવાનો છે, 19 તારીખથી 20 તારીખ સુધીમાં મધ્યપ્રદેશ થઈને ગુજરાતના ભાગોમાં આવી જવાની છે. એટલે 19-20 તારીખે સમગ્ર ગુજરાતની અંદર આ સિસ્ટમ આવી જશે એવું અંબાલાલ પટેલે પણ કહી દીધું છે. આ દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવી છે. જોકે મિત્રો, 15 ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાની આગાહી કરી છે. આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેના પરિણામે રાજ્યમાં વરસાદનું જોર વચ્ચે અંબાલાલ પટેલની આગાહી છે કે 14-15 ઓગસ્ટથી વડોદરા અને પંચમહાલ સહિતનો જે ઉત્તર ગુજરાતનો ભાગ છે અને મધ્ય ગુજરાતના ભાગમાં વરસાદની શરૂઆત થશે. મિત્રો, હમણાં આપણે મોડલ જણાવ્યું કે 15 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જવાની છે. એ જ મુજબ મિત્રો, અંબાલાલ પટેલે પણ કીધું છે કે વડોદરા, પંચમહાલ બાજુનો ઉત્તર ગુજરાતનો ભાગ અને મધ્ય ગુજરાતના ભાગમાં વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો, આગળ આગાહી કરી છે કે 17થી 20 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતમાં મુસળધાર વરસાદ પડવાની છે. ગુજરાતમાં કોઈ ભાગની અંદર 8 ઇંચ સુધીનો વરસાદ પડી જાય એવી પણ આગાહી કરી છે. 19થી 22 તારીખ દરમિયાન પણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને આ વખતે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ પડશે. તો મિત્રો, આ વખતે તમારે જોઈ લેવાનું છે કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે, આમ તો ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળશે. અને મિત્રો, અતિવૃષ્ટિ થઈ જાય એવી પણ આગાહી કરી છે. અતિવૃષ્ટિ એટલે કે મિત્રો, 8થી 10 ઇંચ સુધીનો વરસાદ 2થી 3 કલાકની અંદર જો પડી જાય તો એને અતિવૃષ્ટિ માનવામાં આવે છે. તો મિત્રો, આવો વરસાદ પણ પડશે એવું મિત્રો ગઈકાલે પણ આપણે કીધું હતું. પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે જો 8થી 10 ઇંચ સુધીનો વરસાદ 2થી 3 કલાકની અંદર કોઈ વિસ્તારમાં પડી જાય તો એને અતિવૃષ્ટિ ગણવામાં આવશે અને આવો જ વરસાદ અનેક જિલ્લાઓની અંદર આ રાઉન્ડની અંદર જોવા મળશે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા જણાવી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે આપણે હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ જે જાહેર કર્યો છે, રિપોર્ટ મુજબ મિત્રો આગાહી જોઈ લઈએ. મિત્રો, હવામાન વિભાગે પોતાનો રેડ યલો એલર્ટના મેપ જાહેર કરી નાખ્યા છે. એ મુજબ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એ પણ મિત્રો જાણી લે. તો સૌ પ્રથમ હવામાન વિભાગે અલગ અલગ સિસ્ટમો ભારતની અંદર સક્રિય છે એના વિશેની મિત્રો વાત કરી છે. સૌ પ્રથમ જે સિસ્ટમ દર્શાવી છે સિસ્ટમ મિત્રો ભટીડા, પટિયાલા, દહેરાદૂન થઈને મિત્રો ઉપરની તરફ છે. અરુણાચલ પ્રદેશની અંદરથી જે ઉપરનો આખો પટ્ટો જે સર્જાયેલો છે એ સિસ્ટમની વાત કરી છે. ત્યાર પછી મિત્રો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે એની વાત કરી છે. અત્યારે આ સિસ્ટમ લો પ્રેશરની અંદર બની ચૂકી છે, એટલે અત્યારે આ સિસ્ટમ વધુ મજબૂત બનીને લો પ્રેશર એરિયામાં વિકસિત થઈ ગઈ છે. ત્યાર પછી કચ્છ અને આસપાસના વિસ્તારોમાં દરિયાઈ સપાટીથી 3 કિલોમીટર ઉપર એક હવાનું ચક્રવાત દબાણ પણ થઈ ગયું છે, સર્જાઈ ગયું છે એવી પણ વાત કરવામાં આવી છે. આમ ત્રણ સિસ્ટમ આખા ભારતની અંદર સક્રિય છે એવું દર્શાવવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો હવે આપણે હવામાન વિભાગના લેટેસ્ટ રિપોર્ટની આગાહી કરી લઈએ તો વરસાદના વિતરણ નકશા એટલે સૌ પ્રથમ કયા કયા વિસ્તારમાં ડિસ્ટ્રીબ્યુશન વાઇઝ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની આગાહી છે. તો 15 તારીખથી મિત્રો આગાહી તમે જોઈ લેજો. ખાસ કરીને 15 તારીખ મેં તમને કીધું કે 15 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસવાની શરૂ થઈ જવાની છે અને લગભગ આ વિસ્તારોની અંદર 51%થી લઈને 75% વિસ્તારની અંદર વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. 16 તારીખે મિત્રો એ જ વિસ્તારની વાત કરી છે. 16 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પરંતુ ખૂબ વધારે વિસ્તારમાં વરસાદ પડશે. લગભગ મિત્રો 75%થી 100% વિસ્તારમાં વરસાદ પડશે એવી સૌથી મોટી આગાહી કરી છે. 17 તારીખે મિત્રો એ બધા વિસ્તારમાં તો 75થી 100% જ વિસ્તારમાં વરસાદ પડવાનો છે, પરંતુ સાથે સાથે હવે મિત્રો 17 તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છને પણ લઈ લીધું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 50થી 75% વિસ્તારમાં મિત્રો વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. મિત્રો 18 તારીખે તો સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ઘાટો બ્લુ કલર એટલે કે મિત્રો 75થી લઈને 100% વિસ્તારની અંદર વરસાદ પડી જાય, એટલે કે સાર્વત્રિક વરસાદ પડશે 18 તારીખના રોજ એવી સૌથી મોટી આગાહી હવામાન વિભાગે આપી છે. ત્યાર પછી મિત્રો આપણે હવામાન વિભાગના જે રેડ ઓરેન્જ એલર્ટના નકશાઓ જાહેર કર્યા છે એને લઈને મિત્રો આગાહી જાણી લઈએ. સૌ પ્રથમ મિત્રો 16 તારીખથી મિત્રો આ નકશાઓ જાહેર કરી નાખ્યા છે, કારણ કે આ સિસ્ટમ 15 તારીખથી ગુજરાતને અસર કરવાની છે. 16 તારીખે મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને નીચેના વિસ્તાર ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ એ નીચેના વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 17 તારીખે પણ એ જ વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 18 તારીખની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, નવસારી, વલસાડ એ બધા વિસ્તારમાં યલો એલર્ટ છે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથની અંદર પણ યલો એલર્ટ 18 તારીખના રોજ મિત્રો આપવામાં આવ્યું છે. આ મિત્રો હવામાન વિભાગે હવે 16 તારીખથી યલો એલર્ટ આપવાનું શરૂ કરી દીધું છે, પરંતુ સિસ્ટમ જેમ નજીક આવશે એવી રીતના નકશા પણ બદલાવાના છે. આ જ નકશાઓ 16 તારીખ, 17 તારીખ, 18 તારીખમાં તમને ફેર જોવા મળવાનો છે, કારણ કે આ યલો એલર્ટ અત્યાર સુધીમાં આપ્યું છે, પરંતુ આવનારા સમયમાં ઓરેન્જ અને કાં તો રેડ એલર્ટ પણ આ જ નકશાઓની અંદર જોવા મળશે. 16 તારીખ, 17 તારીખ અને 18 તારીખનો નકશો મિત્રો આપણે ટૂંક સમયમાં ફરીથી આપીશું, કારણ કે હવામાન વિભાગ આ નકશાઓ ફરીથી બદલશે. જેમ જેમ સિસ્ટમ નજીક આવશે એમ એમ આ નકશાઓના એલર્ટ પણ બદલાતા રહેશે. તો મિત્રો આજની આગાહી તમામ મિત્રોને જણાવી દીધી છે. મિત્રો તમામ મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. આ સિસ્ટમ 15 તારીખથી જ ગુજરાતમાં અસર શરૂ કરવાનું શરૂ કરી દેશે. સૌરાષ્ટ્રને થોડોક લાભ મળી શકે છે. 16 તારીખે પણ જન્માષ્ટમીના દિવસે પણ સૌરાષ્ટ્રના અમુક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ હજી પણ પડશે નહીં, એ વિસ્તારના લોકો જન્માષ્ટમીના મેળાવો ઉજવી શકશે. તો આ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર, રોજ રોજ આવા સમાચાર લઈને આવીશું. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.